ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જા જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા જા, જતી રે જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
આ તો આના જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો 2-4 દિવસ રહીને જાય, તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ. હું તો કંટાળ્યો છું મારા બાઇકથી.
કેમ, શું થયું બાઈકને?
અવાજ એટલો કરો છે, એવરેજ નહીં આવતું. મને સાધન સારું ના હોય ને એટલે ચલાવવાની ના મજા આવે.
હા તો નવું લેવું હોય તો નવું લઈ લો.
કયું લઉં? બુલેટ લેવાની ઈચ્છા છે મારી.
શું બોલ્યા તમે? સંભળાયું નહીં મને.
એમ કહું છું, બુલેટ લેવાની ઈચ્છા છે મારી. બુલેટ લેવું નહીં, કાન ખોલીને સાંભળ પેલા.
હા તો ઈચ્છા જ રાખવાની, બાકી બુલેટ લાવવાનું નહીં આપણે.
અપાચી તો લાવવા દે કે નહીં?
ચૂપચાપ સાઈન લઈ લેવાનું. આટલા મોંઘા બાઈક લઈને હપ્તા ભરવાના, પેટ્રોલના ખર્ચા.
અરે ભાઈ, મોંઘું બાઈક હોય ને તો આમ ચાર જણાના લાગે કે મોંઘું બાઈક છે, આમ રોલા પડે.
આવા રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે.
મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે?
તમે મોંઘું બાઈક લાવો હપ્તેથી, પછી હપ્તા ના ભરો એટલે મારા હાથેથી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે.
એટલે ટૂંકમાં હું બજારમાં પૈસા વાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને?
પૈસાવાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું એમ.
તો પછી લોકોને કેમ નહીં ખબર પડે કે આ પૈસા વાળો છે એમ?
મુકેશ અંબાણી સાયકલ લઈને આટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું. અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કે કે આ કોકનું માંગીને જ લાવ્યો હશે.
આની વાત તો સાચી છે હો, પેલા મારા જોડે આવું થયેલું છે. આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કર્યા મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદીને નહીં આવી તમારું.
હા, હવે આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બેહી રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તો પૈણ્યા તો મારા જોડે જ ને.
હા, એ તો લગન પહેલા મારા ઘરનાએ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય.